ડભોઈ તાલુકાના સાઠોદ નજીકથી પસાર થતી છત્રાલ માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ચાર વીઘામાં વાવેલા ઘઉંના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળતા ખેડૂતો રજૂઆત કરવા નર્મદા નિગમ ઓફિસે પહોંચ્યા, પણ કોઈ અધિકારી ન મળતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. પાકની નુકસાનીનું વળતર કોણ આપશે જેવા પ્રશ્નો ઊભા થયા છે. ડભોઈ નર્મદા નિગમના કર્મચારીઓની બેદરકારીનો ભોગ બન્યા ડભોઈ સાઠોદ ગામના ખેડૂતો, જેમાં વહેલી સવારે નર્મદા વિભાગ દ્વારા સાઠોદ નજીકથી પસાર થતી નર્મદા કેનાલ ઓવરફ્લો થતા બાજુમાં આવેલા મહેશભાઈ અંબાલાલ બ્રહ્મભટ્ટના ખેતરમાં પાણી ફરી વળ્યા હતા અને જેને કારણે ખેડૂતો ત્રણ દિવસ પહેલા વાવેલા ઘઉંના પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. તો અન્ય ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા હતા. આશરે દસ વીંગા જેટલા ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. નર્મદા નિગમ ખાતે ખેડૂત રજૂઆત કરવા પહોંચ્યા તો તેની રજૂઆત સાંભળવા કોઈ હાજર ન હોય ખેડૂતોમાં પાકનું વળતર આપવા માંગ ઉઠી છે.
અમારે ખેતરમાં પાણી ઘૂસી ગયું છે, કેનલ છલકાઈ ગઈ છે અને આ લોકોની બેદરકારીને કારણે થયેલું છે. અહીં ઓફિસમાં હું દસ વાગ્યાનો આવીને બેઠો છું, કોઈ જવાબ આપનાર છે નહીં અને કોઈ કર્મચારી હાજર નતા. અમને આવી રહ્યા છે હજુ. આ એમનો સવા દસનો ટાઈમ છે આવવાનો અને કોઈ જવાબદાર વ્યક્તિ નથી. ગોવિંદભાઈ છે, રાઠવા સાહેબ કરીને છે, એમને ફોન કર્યો ત્યારે તો કે અમે રથમાં ફરીએ છીએ કે.
કેટલું નુકસાન હશે આશરે ખેતરની અંદર તમારે?
નુકસાન તો ખરું જ ને, મારે આખું વિંગુ આપા છે, હવા વિંગુ પેલી સાઈડનું છે, હવા બે વિંગો ખેતર ઘઉં મારા ઓરેલા એ થઈ ગયા આખા.
સવારે એકદમ જ પાણી આવ્યું?
હા, રાત્રે તો હું ત્યાંથી નીકળ્યો છ વાગે હોજના, તો જોઈને તો પાણી હતું જ નહીં મય કેનલમાં, ઘૂંટણ ઘૂંટણ જ પાણી ચાલ્યા કરતું હતું. તો હવાનો પેલો મને કહેવાય કે તમારા ખેતરમાં પાણી પહેરી ગયું કે, તો હું જોવા ગયો કે ભાઈ પાણી કઈથી પે, પાણી કેનલમાં હતું ને તો તો કેનલ ઉપર આખી ઓવરફ્લો થઈને નીકળે પાણી.
અચ્છા, અત્યારે રજૂઆત અત્યારે તમે રજૂઆત કરવા આવ્યા છો, સાહેબે શું જવાબ આપ્યો કે
સાહેબ જ કોણ છે, કોને પૂછું, કોઈ છે જ નહીં આગળ.
હજી સાહેબ આવ્યા જ નથી?
ના, પેલા આઈને ગયા હતા કે તમને એક કીટ આપી દઈએ, એટલે કીટથી થોડું થવાનું હતું આનું.